જગતનો તાત આજે રાતા પાણીએ રોઈ રહ્યો છે, ત્યારે પક્ષો છે ક્યાંક છે એના પર રાજનીતિ કરી રહ્યા છે, ત્યારે બધાની વચ્ચે જે પ્રમાણે આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ કોંગ્રેસે પણ હળદળ ખાતે મહાપંચાયત કરી. ફરી એક વખત ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયત કરવામાં આવી હતી, પરંતુ આ મહાપંચાયત આખી રાજકીય થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું હતું. પરંતુ આ બધાની વચ્ચે જે પ્રમાણે અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે કે અમરેલી સહિતના વિસ્તારો છે ત્યાં ખૂબ વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતોનો જે ઊભો પાક હતો તેનું ધોવાણ થઈ ગયું છે અને ખેડૂતો છે તેની હાલત કફોડી થઈ છે. ત્યારે Amreli કોંગ્રેસ છે તે હવે ફરી એક વખત ખેડૂતોની વારે આવ્યું અને અમરેલીના પૂર્વ નેતા વિપક્ષના છે paresh dhanani, તેમણે એક ધગધગતું ટ્વીટ કર્યું છે અને ખાસ કરીને ખેતી બચાવો સત્યાગ્રહના ટાઇટલ સાથે તેમણે ટ્વીટ કર્યું છે અને આગામી દિવસોમાં તે હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો અમરેલી સતત ચર્ચામાં રહે છે અને ફરી એક વખત ચર્ચામાં એટલે આવ્યું છે કે એ આખો વિસ્તાર છે ત્યાં ખેડૂતોને ખૂબ નુકસાન કમોસમી વરસાદથી થયું છે અને હવે અમરેલીના જે નેતા છે કોંગ્રેસના paresh dhanani, તેમણે ટ્વીટ કર્યું છે, ખેડૂતોની વેદનાને લઈને કવિતા લખી છે અને ત્યારબાદ તેમણે કહ્યું છે કે આગામી દિવસોમાં ખેતી બચાવો સત્યાગ્રહ કરશે. એ ટ્વીટની વાત કરીએ તો તેમણે લખ્યું છે, ખેતી બચાવો સત્યાગ્રહ હાલ દિવાળીએ થઈ ગઈ છે હોળીને, ખેડૂતોના સપના થયા છે ધૂળધાણી છે, આભલે ઘનઘોર વાદળો છવાયા ને સાત સાત દીથી હજી સૂરજ ખોવાયા, ચોધાર વરસાદે ઊભા મોલ તો મુરઝાયા ને હતા ખેતરમાં પડેલા પાથરા પણ તણાયા, માંડવીના દાણે દાણા ફૂટી ગઈ મૂછોને કપાસના ઝીંડવે કાઢ્યા છે ફરી કોટા, ઠાલા વચનોથી હજુ કરજ નો ભરાયા ને ત્યાં સૂકી સિંગે ફરીથી ઉગી ગઈ સોયા, ખેડૂતોની સાવ ખાલી રહી ગઈ છે જોડીને તોય સર્વેના નાટક કરે છે મંત્રીઓની ટોળી, જૂના પેકેજ તો ભલે સાવ ભૂલાયા પણ હવે તો ખેડૂતોના આંસુ લૂછો મારા રોયા, હવે ખેડૂતોના કરજો બધાય દેવા માફ, નહીં તો થઈ જશે કાદવ બધોય સાફ. અને ત્યારબાદ તેમણે એક પ્રતિક ધરણાની પણ વાત કરી છે, તેમાં લખ્યું છે, જગતના તાતની હાકલ પડી છે, સૌના સહયોગની જરૂર છે, તારીખ ત્રણ નવેમ્બરે તેઓ છે બગસરામાં છે એ પ્રતિક ધરણા કરશે. ત્યારબાદ ચાર નવેમ્બરના રોજ ખાંભામાં, પાંચ નવેમ્બરમાં જાફરાબાદમાં, છ નવેમ્બરમાં સાવરકુંડલામાં, સાત નવેમ્બરમાં બાબરામાં અને આઠ નવેમ્બરના રોજ અમરેલીમાં ધરણા પ્રદર્શન કરશે. ખાસ કરીને આપણે અવારનવાર જોતા હોય છે કે paresh dhanani છે આવી જ્યારે ઘટનાઓ બનતી હોય છે ત્યારે ટ્વીટના માધ્યમથી કવિતાઓ લખતા હોય છે, સરકારની ટીકાઓ કરતા હોય છે અને એક વિપક્ષનું કામ છે કે સરકારની ટીકાઓ કરવી. અને હાલ આપણે જોઈ રહ્યા છે કે આમ આદમી પાર્ટી અને congress હવે ખેડૂતોના મુદ્દાને લઈને ક્યાંક સફાળે જાગી છે.
અને વિરોધ પ્રદર્શન મહાપંચાયત કરી રહી છે, ત્યારે તમારું શું કહેવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.